નળ આવી ગયા છે અત્યારમાં. ઓ બટકું પર લીધું, બટકું ગાંડી. મારે કારીને મજા નથી નહીં, મજા નથી મારે ગદુડી. તુલસી બદુડી કલવું. એનું વાતાવરણ કંઈક આવું છે, વાદળા જેવું. સુરત દાદા નીકળી ગયા છે સરસ મજાના વાદળામાંથી. હાલો, અહીંયા અમારે મહાદેવ મહાદેવ, વાદળા ઉપર ને નીચે મંદિર. સરસ સુવિચાર છે કે લાખ મુસીબત હોય જિંદગીમાં, જો જેનું નામ લેતા દુઃખ દૂર થઈ જાય એવા શ્રી હનુમાન દાદાના ચરણમાં વંદન કરી અને આજના દિવસની શરૂઆત કરી. અને આજે શનિવાર છે, તારીખ છે 2/3/2024. તો બધાને જાજા કરી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. અને સરસ વ્લોગની શરૂઆત કરી આપણે. બપોરના વાગ્યા છે એટલે અત્યારે 10:30 અને ચોરીનું શાક કરવાનું છે, ચોરીનું. અને આજે વાદળા થઈ ગયા છે, વરસાદની આગાહી છે, જીરું ઉપડે છે અને ઉપાધિ થાય છે. કરવું શું, કોઈને કહેવાય નહીં, મનના માણા મનમાં સમજે. ચણાનો ગુગરો કર્યો છે અહીંયા, 15 કિલાનો કર્યો ગુગરો. પલારી હવે સૂકવી દઈશ ને ત્રણ ઢગલા હે મેરી પર સુકાઈ આવા. કાલ પલાળ્યા હતા. અમારે ઝાડવાને પાણી પાવાય થઈ ગયું. જોરદાર ઘટાદાર વાદળા થઈ ગયા છે. બંધાઈ રહ્યું. શું કરવાનું હે હવે? જો પવનની લેરું મારે આમ બધે ચારે ફરતું. બેન બાર ગામથી આવતા રહ્યા છો, બહુ રોકાણા તમે તો એલા હે. અને અહીંયા મારે જો તીખારી વઘારી નાખી છાશની અને ભાખરી બનાવી ગામડાનું દેશી. આ જો તૈયાર થઈ છે મારે રામદેવસિંહ. હે રામદેવ, લાડી છે લાખની, સાહેબ 1.25 લાખનું રૂપારો થાય. રામદેવ બાયું છોકરીઓ આવું ચોપડે ક્રીમ બ્રીમ, તારે કાંઈ ના ચોપડાય. હે આમ જોઈ લે, પગમાં ચોપડે. રામદેવ મોંઘું કેવું છે ખબર, વેસેલી હે નેવિયાનું વેસેલીને મોંઘું. અર માં રામદેવ આમ જોઈ લે, અર અર જરી સરમ જેવો સાટો એક ને આમ જત મારે આમ એ જતા.
ઊંધી આંખ વાળો, ઊંધી આંખ વાળું હોય ને વાયડું બહુ હોય એમ કે બધાય. હે, આજ મેં શોકેસમાં કેવા સરસ લુગડા ગોઠવા છે કપડાં, અને કાલ તું જોજે હોતા એવા ને એવા કરી નાખીશ. જોલી બેઠો એ ભાઈ લગ્નમાં જાય છે, તૈયાર થાય છે, બાબલા જેવો થાય. સ્પ્રે બે છાંટી લે રામદેવ.
હજી તો કર્યું એવું.
એમ નહીં, સ્પ્રે બ્રે છાંટી લે, અસલનો હારો થઈ. કયો સ્પ્રે હે એ? કયો છે એ સ્પ્રે છાંટશો એ કયો હે? હે?
Secret spray.
Secret? તુંય સિક્રેટ જ છો હે? હા, જો કેવો તૈયાર થાય છે, કેવો ડાયો. આમ તો જો અહીંયા પગ તારા કોણ જોહે રામદેવ? મોઢા હામું જોહે હે? કઈ પગમાં ના ચોપડવાનું હોય.
મોઢું નથી બતાવું જા. રાતનું મારું.
કઈ બાજુ લગ્નમાં જવું છે કયો મને?
ચિત્રાવડ.
ચિત્રાવડ. કોના છે લગ્ન?
મિતુરાજ.
મિતુરાજના. તો આ તમારે કેદી વારો આવશે ભાઈ હવે?
પેલા ઋતિકભાઈ બસ.
જો આ મારાથી કેટલું બધું ઊંચો લાગે રામદેવ, મારો મોબાઈલ આમ રાખવો પડે, આમ રાખવો એટલે તું નીચો લાગે. હે, આટલો બધો ઊંચો લાગે આમ તો કેવડો બધો લાગે. હે, આમ થોડું કરે.
ઊંચું જ રહેવાનું ને કે બાઠિયા હારા લાગે.
બાઠિયા સારા લાગે. હે, તમે લગ્નમાં જશો તો સાંજે જમીન આવશો ને? રમજો ને ઠેકડા ઓછા મારજે ભાઈ, હોને હોને.
હો.
હો, લઈ ચાંદલો કરી દો પેલા, લાવ કરી દઉં મસ્તીનું. માતાજી ભેરે અને આમાં પગે લાગે માણા ચાંદલો કર્યો હોય ને તો. ઊભો તો રે. અરે રામદેવ, તારું શું થાહે?
કેમ છે ભગવતી બા?
મોજે મોજ. તમને કેમ છે રામદેવભાઈ?
તમને મોજ હોય, તમને મોજ હોય.
તો વાંધો નહીં.
એમને આ હું
હું
આમાં ભાખરી બનાવે કોઈ ક્યાંય?
તો કેમ?
ચરેલમાં બનાવે?
આમાં અસલ થાય, બરે નહીં.
આમાં ઢોસા બનાવવાના હોય, ઢોસા.
એમાં ઢોસા બને પણ બરે નહીં, ખબર પડે રામદેવ.
હલો, શું વાર છે?
કઈ નહીં, જો મસ્ત ભાખરી થાય એટલે બીજી તીખારી વઘારી સરસ છાશની મસ્ત મસ્ત, અને આ ભાખરી થઈ ગઈ સરસ.
હા.
આમાં ભાખરી સરસ થાય.
હા, એમાં ઢોસો કરાય ભાખરીનો.
ઢોસો કરે, હા.
પૂર્ણા બાપા લઈ જાઓ કેમેરો.
હા.
હલો, શું હાલે પૂર્ણા બા? સટારે તો તારે હે?
બા ટીવીમાં શું જોવે હે? હે બા, શું જોવ છો? કેસા હે યે રિશ્તા અંજાના.
મેં કાંઈ જોયું નથી, એ તો ફેર હવે થયું.
બા, આમાં થોડાક રૂપિયા દેજો મને. હે, વાપરવા દેજો. તમને કહું.
હા, લઈ જાજે.
હા, તમે પૈસાવાળા થઈ જાઓ. કેટલી ભરો? એટલું મારા મમ્મીને કામ કરાવતા હોય તો સુંદરડિયું ફરે.
રામદેવભાઈ દુખણા લેવા વર્ગી ગયા. રામદેવ દે. હા.
લે ને બાપા. તાર લગનમાં લેવા દે જો પણ દુખડા.
હા.
રામના રખોલા જો કેવું કે રામ રામ
તોય દવા ક્યાં ખાય છે નહીં રામદેવ?
રામદેવ એમ કે રાજીમાં અહીં ટેબલ ઉપર ચા પીવો તો ટેબલ ઉપર બે તો આપણે બેસવું પડે. પોતરામાં કા પોતરો થાય મારે.
તો જો કેવા બેઠા બે દેરાણી જેઠાણી, ચાની ચુસ્કી લેશે. હે હે રાજશ્રી, ચાની સાની સુસ્કી લેશે.
સાની સુસ્કી.
બહુ સરસ બન્યું છે. મોરી એટલે આપણે સરસ.
દે. સરસ છે ને? હારું, વાંધો નહીં. રામદેવભાઈ ઉટાણું થઈને એટલે દરરોજ જવું બનાવે. શું બનાવ્યું રામદેવ? હે, પાછો હરમાય આવ્યો મારો ગદો. એમ જોઈ લે, મમરા, ડુંગળી ને ટમેટું અને નાખ્યું અડધો કિલો હંચર, અંદર નાખી છાશ છે, દેશી ભેટ દહીં નાખ્યું.
દહીં છે, દહીં.
વાહ રામદેવભાઈ, એક ચમચી ખાવજી, કેવીક લાગે છે? બરોબર. વાહ, સરસ હો, મસ્ત.
વરી.
સમજે ખમદાણ કર્યું રામદેવ, સમજે. અરે અરે, આટલું બધું, એટલું બધું પથરાય રામદેવ. હાવ હે ગંધારું કર્યું. હા, હવે હમું કર, તારે હમું કરવાનું. ઉલાળે મેસ જોતો જોતો, મેસ જોવે, મેસ મેસ જોશો ને મેસ. ઓય જુગનુ, ઓ જુગનુ, જુગનુ, તેરી ચમચી પે ગીર ગઈ.
બરાબર, ઓરેન્જ છે, પછી દાડમ છે, દ્રાક્ષ છે. જેને જે ફાવે એ નાસ્તો કરી લેજો, મસ્ત.